ગુરુદિને ગૌ સેવા વાંકાનેરની સત્સંગ મંડળની મહિલા દ્વારા સો કિલો લાડુના બનાવ્યા છે. ભાટિયા સોસાયટીમાં આવેલ સત્સંગ હોલ ખાતે ગૌશાળાની ગાયોને સો હસ્તે લાડુ જમાડવામાં આવશે. અહીં નતનવી સરસ મજાની મહિલાઓ મંડળ દ્વારા સરસ મજાની પ્રવૃત્તિ પણ થાય છે. શહેરની ભાગોળે આવેલ ભાટિયા સોસાયટી ખાતે આવેલ મહાકાળી મહિલા સત્સંગ હોલ ખાતે મોટા તહેવારો તેમજ પવિત્ર શ્રાવણ માસમાં અનેક દાન પુણ્ય કરવાનો અવસર ચૂકતા નથી. જેમાં શ્રાવણ માસમાં બ્રહ્મભોજન, શિવરાત્રિએ ફરાળ તેમજ વર્ષમાં અનેક વખત ગાયો માટે લાડુ આપવામાં આવે છે. તો આજે સો કિલો લોટના લાડુ બનાવ્યા છે, એની આપ રીલ્સ જોઈ અને આપ પણ દાન પુણ્ય કરવાની એક મનોભાવના દિલની અંદરમાં ઉર્મી ઊભી થાય.
ડાબી સાઈડ પર થોડું બંધ કરી જમણી સાઈડથી શ્વાસને છોડો. જમણી સાઈડથી જ પાછું શ્વાસ ભરો. ડાબી સાઈડથી શ્વાસ છોડો.
હમ
ત્યાંથી પાછા શ્વાસ ભરો.
હા.
વિરુદ્ધ દિશામાં છોડો. ત્યાંથી જ પાછો શ્વાસ ભરો. વિરુદ્ધ દિશામાં શ્વાસ છોડો. ડાબી સાઈડથી છૂટે. ડાબી સાઈડથી પાછો શ્વાસ ભરો. જમણી સાઈડ છોડો. જમણી સાઈડથી ભરો. ડાબી સાઈડ છોડો.
આ થયું આપણું અનુલોમ વિલોમ. જમણી છે એ સૂર્ય, તો સૂર્ય એ કઈ છે? જમણી. પિંગલા, ઈડા અને પિંગલા બંને એક સાથે જાય સુષુમ્ના નાડી. શરીરની મુખ્ય ત્રણ નાડીઓ કઈ આવે? ઈડા, પિંગળા અને સુષુમ્ના. આ ત્રણ નાડી જો ચાલુ ના હોય તો આપણું જીવન નથી, નથી ને? શ્વાસ વગર કોઈ જીવન જ નથી. તો આ ત્રણેય શ્વાસ એક સાથે ભરાય. સુષુમ્ના નાડી ક્યાંથી જાય? સીધે સીધી કરોડરજ્જુથી નીચે. એટલે હંમેશા અનુલોમ વિલોમ પ્રાણાયામ કરો ત્યારે બંને નાસિકા ચાલુ હોવી જોઈએ. હંમેશા ડાબી સાઈડથી શ્વાસ ભરવાનો, ડાબી સાઈડથી જ આવર્તન પૂરું કરવાનું, બરાબર? ભ્રામરી પ્રાણાયામમાં ગુંજનનો અવાજ, તો પહેલાં શ્વાસ ભરવાનો, શ્વાસ છોડતા છોડતા ગુંજનની જેમ અવાજ, બહારનો કોઈ અવાજ ના સંભળાય, તમને તમારો જ અવાજ સંભળાવવાનો. રેગ્યુલર પાંચ મિનિટ ખુલ્લા આકાશની અંદર આ પ્રાણાયામ કરવાથી તમારા ફેફસાની કાર્યક્ષમતા વધે છે, રોગ પ્રતિકારક શક્તિ ઘટે છે, એટલે તમને વાયરલ ઇન્ફેક્શન ન લાગે અને કાયમ માટે સ્વસ્થ અને તંદુરસ્ત રહીએ. તો જેટલી વખત થાય એટલી વાર ફ્રી બેઠા હોય ત્યારે પ્રાણાયામ ખાસ કરો. સવારમાં ઉઠીને કરો એ બેસ્ટ છે કે એની એનર્જી તમને આખો દિવસ રહેશે, ફૂલ જોશમાં રહેશે. બીજું, આપણે જે તાલી પાડીએ છીએ તો એની અંદર આપણા બંને હાથ નથી પાડી, ખાલી સમજાવી દો કે બે હાથ, હાથ બધા લાડવા વાળા છે, બંને હાથની અંદર અને બંને પગની પંજાની અંદર શરીરની શું છે દરેક પોઈન્ટ આવેલા છે. એટલે આપણે જે જુદા જુદા પ્રકારની તાલીઓ પાડીએ છીએ એ આપણે એકસો આઠ એકસો આઠ જુદી જુદી કરીએ, એ શરીરના જુદા જુદા ભાગને અસર કરે છે. એટલે જ્યારે પણ કોઈ રોગ હોય એમાં એ સહાયરૂપ કરે છે, તો તાત્કાલિક કોઈ ગોળી ગળવી પડે નહીં. તો એના માટે એક્યુપ્રેશર પોઈન્ટ છે. તો બીજી અને ત્રીજી આંગળી શું કરે છે? આપણું બંને પગનું પ્રતિનિધિત્વ કરે છે. બંને હાથની પહેલી અને છેલ્લી આંગળી બંને આપણા હાથનું પ્રતિનિધિ કરે છે. આ અંગૂઠો છે એ આપણું શરીર છે, મોઢું, એટલે ફેસથી ધડ સુધીનું કામ કરે છે. તો જ્યારે અહીંયા માથું દુખે ત્યારે એક્યુપ્રેશરનો કયો પોઈન્ટ દબાવવાનો? વચ્ચે. બંને હાથની અંદર હંમેશા એક્યુપ્રેશર અને મુદ્રા એ બંને હાથથી કરવાની. બંને બાજુ જ્યારે બહુ માથાનો દુખાવો થાય, બંને લમણા દુખતા હોય તો નખની આજુબાજુ પ્રેસ કરવાનું. ઓછામાં ઓછી પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ, જ્યાં સુધી તમારો માથાનો દુખાવો ઉતરે નહીં ત્યાં સુધી પ્રેસ કરો. ગરદનની અંદર દુખાવો થાય છે તો અહીંયા મસાજ કરો. રક્તક થઈ જાય છે, અહીંયા પાછળની સાઈડ દુખે છે તો પાછળની સાઈડ તેલ કે ક્રીમથી મસાજ કરો, બરાબર? આટલું જે છે એ કાયમ માટે યાદ રાખો કે એના માટે તમારે કોઈ દવા, ગોળી કે ડૉક્ટરની જરૂર ના પડે અને તમે સ્વસ્થ અને તંદુરસ્ત રહો. સૌથી પહેલું જ્યારે પણ બેસો એટલે ટટ્ટાર જ બેસો. આપણી કરોડરજ્જુ જેટલી સીધી એટલા રોગ ન આવે, પેટ જેટલું સાફ એટલા રોગ ના આવે. એટલે પેટ સાફ કરવા માટે શું કરવાનું? વજ્રાસનમાં બેસીને પાચન શક્તિ આપણી વધે, કાર્યક્ષમતા એની વધે એવું કરવાનું, બરાબર? નમસ્તે.
મેડમ.
વાંકાનેર ભાટિયા સોસાયટી મહાકાળી મહિલા મંડળ સત્સંગ હોલ તરફથી હું વસંતબેન આચાર્ય થોડી આપને ઝાંખી કરવા માગું છું કે અમારો સત્સંગ મંડળના મહિલા મંડળના બહેનો અવારનવાર ગાયો માટે ઘાસ ચારો, ચકલાને ચણ, લાડુ અમારી યથાશક્તિ પ્રમાણે દરેક જગ્યાએ અમે સાથ સહકાર આપીએ છીએ, દરેક સહભાગી બનીએ છીએ.
હમ હમ હા હમ હા
બધી જગ્યાએ, દરેક જગ્યાએ કોઈ એવી વ્યક્તિ હોય, આપણે ગરીબ ન કહી શકીએ પણ જરૂરમંદ માણસને કરિયાણું પહોંચાડીએ છીએ.
હમ
એટલે યથાશક્તિ પ્રમાણે અમારા મહિલા મંડળના બહેનો સક્રિય થઈ અને ભાગ દરેક કાર્યમાં ભાગ લે છે.
હમ
અમે ચાર કથા પણ અહીંયા કરેલી છે.
હમ હા બરાબર.
શિવપુરાણ, ભાગવત, દેવી ભાગવત, રામાયણ બધું કરેલું છે અને છેલ્લે તુલસી વિવાહ કર્યા.
હમ બરાબર બરાબર. હા,
આવા અવારનવાર અમે અહીંયા પ્રોગ્રામો કરીએ છીએ, જાત્રા કરીએ છીએ અને ગાયને ઘાસચારો નિરણ એ તો આપીએ છીએ, પણ અમુક સમયે લાડુ બનાવી અને
આજે કેટલા લાડવા કેટલા બનાવ્યા છે આજે? કેટલા મણ?
બે ડબ્બા તેલ, બે ડબ્બા ગોળ અને પાંચ મણ ઘઉં.
બે ડબ્બા તેલ. હા, વાહ વાહ, બરાબર. પછી આ લાડવા કેવી રીતે ગાયને બધે મોકલશો કે?
ગાયને બધા અમારા હાથથી જ વિતરણ કરવા જઈશું અમે. પાંજરાપોળ છે,
હા,
ગોપાલ આશ્રમ, રાધાકૃષ્ણ, દરેક જગ્યાએ અમારા હાથથી જ વિતરણ કરીએ છીએ અને ચકલાને ચણ પણ અમારા હાથથી જ બે ગુણ લઈ અને નાખવાનું.
એ હમ હમ
આવા સત્કાર્ય કુદરત કરાવે છે અને ભગવાન કરાવે છે અને અમે કરીએ છીએ બધા સાથે મળીને અને ખૂબ આનંદથી બધા સાથે મળી અને અહીંયા અમે જમણવાર કરીએ છીએ, બધા સાથે મળીને આનંદ કરીએ છીએ, બટુક ભોજન કરાવીએ છીએ.
હા હા
ઘણા સારા ધાર્મિક કાર્યો અમે કરતા રહીએ છીએ.
હમ
અસ્તુ.
સરસ, thank you, thank you. વાહ.
સેવા કરે એને રોજ લીલા લેર છે. પાપ કરે એનું જીવતર ઝેર છે. સીતારામ.